ભેંસાણમાં બિન અધિકૃત ઝૂંપડપટ્ટી દૂર કરવા મામલતદારને આપ્યું આવેદન. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ પરબ રોડ આવેલ ખોડિયાર નગરમાં રહેતા લોકો બિન અધિકૃત રીતે ઝૂંપડાઓ બાંધી અને તમામ પ્રકારની ગેરકાયદેસર કામગીરી કરી રહ્યા છે. આવા અસામાજિક લોકો ગેરકાનૂની સાથે પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે, જેમાં ભેંસાણમાં દારૂ, જુગાર, મારામારી જેવી પ્રવૃત્તિ ચાલી રહી છે, જેને લઈ દેવી પૂજકોનું અને આજુબાજુમાં રહેતા અન્ય જ્ઞાતિના લોકોને રહેવું મુશ્કેલ બન્યું છે. લોકોએ ભેંસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરી. આ ઉપરાંત તાલુકા વિકાસ અધિકારી અને ભેંસાણ પોલીસને લેખિત રજૂઆત કરાઈ છે કે આવા લુખ્ખા તત્વોને આ એરિયામાંથી દૂર કરી અહીંથી ઝૂંપડપટ્ટી દૂર કરવામાં આવે અને હત્યારા લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
જી.
હું ભૂપેન્દ્ર ભાયાણી, વિસાવદર ભેસાણ પૂર્વ ધારાસભ્ય. મારા ગામની અંદર અમુક લુખ્ખા તત્વો કે જે તત્વો દારૂનું વેચાણ કરવું, મટન મરઘીના વેચાણ કરવા, અસામાજિક પ્રવૃત્તિઓ કરવી, લુખાગીરી કરવી, દીકરીઓને ફોસલાવી, ભોળવી અને એમની સાથે સંબંધો બનાવવા, એમને ભગાડી જાવી, આવી પ્રવૃત્તિઓ બહારથી આવી ઝૂંપડામાં રહી અને બિનઅધિકૃત રીતે મારા ગામની અંદર વસવાટ કરી રહ્યા છે. એવા લોકોમાંથી એક છોકરો કે જે એક દીકરીને ભગાડી ગયેલ હતો, પરિણીત હતો, એને પત્ની છે, એને પુત્રો છે, છતાં પણ કુંવારી દીકરીને ભગાડી ગયેલ હતો. ભગાડી ગયા પછી એમના પરિવાર ઉપર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો અને એક આધેડ વયોવૃદ્ધ વડીલની હત્યા કરવામાં આવી છે. આ હત્યાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવી પ્રવૃત્તિ મારા ગામમાં કે મારા તાલુકામાં બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આજે બિન અધિકૃત રીતે ઝૂંપડા વાળીને રહે છે, એના ઝૂંપડા તાત્કાલિક અસરથી આવતા 48 કલાકમાં દૂર કરવા માટે મામલતદારશ્રી, પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રી, ટીડીઓશ્રી અને સ્થાનિક ગ્રામ પંચાયત અને સ્થાનિક આગેવાનો બધા સાથે મળી સંકલન કરી અને આ બિનઅધિકૃત રીતે રહી અને જે લુખાગીરી કરે છે એવા તત્વોને ખદેડવાની રણનીતિ આજે તૈયાર કરી અને 2 દિવસમાં એમને અહીંથી ખદેડવામાં આવશે. આવી પ્રવૃત્તિ બિલકુલ મારા વિસ્તારમાં સાખી લેવામાં નહીં આવે.
પરિવારજનોનું શું કહેવાનું છે આમાં?
પરિવારજનોની એને પણ અમે સાંત્વના પાઠવી છે અને ગામની અંદર કોઈ ઉપર આવો અન્યાય ન થાય, આવો અત્યાચાર ન થાય અને ફરીવાર આવી ઘટના ન બને, કોઈને સહન ન કરવું પડે, કોઈ આવી પ્રવૃત્તિનો ભોગ ન બને, એટલા માટે જ આ લુખ્ખા તત્વોને અહીંથી ખદેડવાના છે.
અહેવાલ પંકજ વેગડા, Lokarpan.